મારું નામ શ્રદ્ધાબેન કેયુરભાઈ સોરઠિયા છે. મારા રાજકોટ જિલ્લાનું જામકંડોરણા તાલુકાના સાજડિયારી ગામમાંથી આવું છું. મારા મંડળનું નામ રૂહી મિશન મંગલમ છે. હું રૂહી મિશન મંગલમમાં 4 વર્ષથી જોડાયેલી છું. તેનાથી મને અમારા મિટિંગ કરવામાં આવી અમારા મંડળમાં, તેમાંથી મને આત્મપ્રેરણા મળી. તેમાંથી મેં એક ડ્રોનની ટ્રેનિંગ લીધેલી છે. તો અત્યારે હું એક ડ્રોન દીદી બનેલી છું અને ડ્રોનની ટ્રેનિંગ મેં એક 15 દિવસ પુના લેવામાં આવી હતી. ત્યાંથી મને એક ડ્રોન મળેલું છે અને તેનાથી હું સારી એવી આવક કરી શકું છું. મારી વાર્ષિક આવક 14 લાખ છે અને આજે મને સીએમ સાહેબ હારે એક સરસ મોકો મળેલો છે. આજે મને સીએમ સાહેબે ક્વેશ્ચન કરેલો કે તમે કેટલો ટાઈમ કામ વર્ક કરો છો અને તમને કેવું ફીલ થાય છે? તો મેં એમ 7થી 8 કલાક હું કન્ટિન્યુ વર્ક કરું છું અને સારી આવક મેળવી શકું છું અને સારું ફીલ થાય છે કે હું એક પગભર નારી થઈ શકી છું. હું સીએમ સાહેબનો આભાર વ્યક્ત કરું છું. તે પછી પીએમ સાહેબ અને ઇફકો કંપનીનો બી આભાર વ્યક્ત કરું છું.